આજે અમારી વેરાવળ ગ્રામ એકતા સમિતિ તેમજ તાલુકા પંચાયતના સદસ્ય તેમ બધા આગેવાનો આજે અહીં હાજર છીએ કલેક્ટર સાહેબ પાસે. મુખ્ય કારણ એ છે કે નેશનલ હાઈવે ઓથોરિટી એક અમારા નેશનલ હાઈવે ઉપર ગામ પાસે એક બ્રિજ બનાવવા જઈ રહી છે, જે બ્રિજ ન બનવો અને અમારું કટઅપ છે જે એ 250 મીટરની જગ્યાએ 2 કિલોમીટર એટલે પારડી ગામથી અમારે ઉતરવું પડે અને ચડવું પડે એવી પોઝિશન અમારી કરી નાખી છે. ટ્રાફિકની સમસ્યા હાલ પણ તમે જોઈ શકો છો અને આગામી દિવસોમાં ભવિષ્યમાં વધુમાં વધુ અમારા ગામમાં ટ્રાફિકની સમસ્યા થાય તેના માટે થઈને 2 મહિના પહેલાં અમે નેશનલ હાઈવે ઓથોરિટીને લેખિતમાં આપેલી હતી ફરિયાદ, પણ એમણે જાણે આંખ આડા કાન કર્યા હોય, નિર્ભરતાથી એ કોઈ જવાબ દેવા નથી માગતા. અઠવાડિયા પાસે મારી કલેક્ટર સાહેબ પાસે કાલે આવ્યા હતા, અમે સાહેબને મળ્યા હતા. સાહેબે પણ એમના અધિકારીઓને સાથે રાખી અને એમણે સૂચના આપી હતી કે ભાઈ તમને અમે જાઓ ને ડિઝાઇન બતાવો ને ફેરફાર જે ગામ લોકો કહે છે એ પ્રમાણે તમે કરી આપો. પણ જાણે બીજા દિવસે અમે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ચૌધરી સાહેબને મળ્યા ત્યારે અમે ઉદ્ધતાભર્યું વર્તન કરીને અમને અહીંયાથી ખદેડી મૂક્યા અને અમે કીધું કે ડિઝાઇન પણ નહીં બતાવીએ અને તમારે જો આ બ્રિજ રોકાવો હોય તો તમે દિલ્હી જઈ શકો છો, જ્યાં જવું અહીંયા જઈ શકો છો, હું આમાં બાંધછોડ નહીં કરું. આજે ફરીવાર અમે કલેક્ટર સાહેબ પાસે અમારું નિવેદન લઈને આવ્યા છે કે ગ્રામજનો ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે નેશનલ હાઈવે તરફથી, એને તમારે જે કાંઈ કાયદાની ભાષામાં દંડો ઉગામવો હોય તે ઉગામે, ન ઉગામે તો આવતી દિવસોમાં અઠવાડિયા પછી અમે અનશન આંદોલન કરશું અને નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને જે અમને દિલ્હીની વાત કરી છે તો અમે એને મીડિયાના માધ્યમથી કહી છીએ કે અમે દિલ્હી પણ જાશું અને રજૂઆત પણ કરશું. જો આનું નિવારણ અત્યારે નહીં આવે તો આગામી 15 દિવસની અંદર અમે દિલ્હી માનનીય વડાપ્રધાનશ્રી પાસે જાશું અને અમારી રજૂઆત મૂકશું.